પાટણમાં શીખ સમુદાયમાં પાંચમા ધર્મગુરુના શહીદ દિને વિવિધ સેવા કાર્ય. પાટણ ચાણસ્મા હાઈવે પર વાહન ચાલકો અને રાહદારીઓને દૂધ, શરબત, લસ્સી અને વઘારેલા ચણાનું વિતરણ કરાયું. પાટણ બનાસકાંઠા જિલ્લામાં છેલ્લા 45 વર્ષથી વસવાટ કરતા અને ભૂંડ પકડવાના વ્યવસાય સાથે સંકળાયેલા શીખ સમુદાયના પાંચમા ધર્મગુરુ અને જેઓએ આજથી 400 વર્ષ પૂર્વે હિન્દુ અને હિન્દુ સંસ્કૃતિને ખત્મ કરવા આવેલા મુગલો સામે યુદ્ધ કરી શહીદી વહોરી હતી, તેવા અર્જુન દેવજીના શહીદી દિવસની વિવિધ સેવાકાર્ય થકી ઉજવણી કરી શ્રદ્ધા સુમન સમર્પિત કર્યા હતા.
જી કા ખાલસા, બોલે આજનો દિવસ અમારા શીખ ધર્મના પાંચમા એવા ગુરુ શ્રી ગુરુ અર્જન દેવજી મહારાજનો શહીદી દિવસ છે, જે આજના દિવસે આજથી લગભગ 300-400 વર્ષ પહેલાં જ્યારે મુગલોનું રાજ હતું હિન્દુસ્તાન ઉપર, તે હિન્દુ ધર્મનો નાશ કરવા માટે આવ્યા હતા, તો એમના સામે લડત લડી હતી અને એ શહીદ થયા હતા.
વાહેગુરુ જી કી ફતેહ.
આજના દિવસે ગરમ તવાની ઉપર બેસીને, જે તમે મારે પોસ્ટર ઉપર જોઈ શકો છો, એ દિવસ અમે આજે શહીદ દિવસ તરીકે મનાવીએ છીએ અને ઠંડો શરબત અને ચણાનો પ્રસાદ બધાને આપીએ છીએ. વાહેગુરુજી કા ખાલસા, વાહેગુરુજી કી ફતેહ.
કેટલા ચણાનો પ્રસાદ ને કેટલો શરબત હશે?
ચણાનો પ્રસાદ છે લગભગ
ઓછામાં ઓછા 5થી 7 હજારનો, ઓછામાં ઓછા 5થી 7 હજાર વસ્તીનો અમે બનાવ્યું છે.
હા.
5થી 7 હજાર વસ્તીનો ચણા ને મેન હાઈવે ઉપર સેવા લગાવી છે. મેન હાઈવે ઉપર પાટણમાં પદમ આપણે
કેમ્પ લગાવેલો છે પાટણ ચાણસ્મા હાઈવે ઉપર. લગભગ 5થી 7 હજાર વસ્તીનો અહીંયા સમાવેશ થાય
રામનગર ચોકડી ઉપર કેમ્પ લાગી છે.
અને શરબતનું પ્રોગ્રામ છે ચાણસ્મા હાઈવે પાટણની અંદર.
રામનગર ચોકડી.
શું નામ આપનું? આપનું નામ?
મારું નામ છે બલવંતસિંહ નયનસિંહ ટાંક. હું રહું છું પાટણ રામનગર.
પાટણ બનાસકાંઠાના શીખ પરિવારજનોએ પોતાના પાંચમા ધર્મગુરુની યાદમાં પાટણના ચાણસ્મા હાઈવે માર્ગ પર આવતા જતા વાહન ચાલકો સહિત રાહદારીઓને તેમજ હાઈવે વિસ્તારમાં ડંગા બાંધીને રહેતા પરિવારના સભ્યોને દૂધમાંથી તૈયાર કરવામાં આવેલા લસ્સી, શરબત અને વઘારેલા ચણાનો પ્રસાદ બનાવી વિતરણ કરવામાં આવ્યો હતો, જેનો મોટી સંખ્યામાં લોકોએ લાભ લઈ શીખ સમુદાયના પાંચમા ધર્મગુરુને શ્રદ્ધાસુમન સમર્પિત કર્યા હતા.
ભાઈઓને મારી વિનંતી છે કે અમે શીખ છે, બહુ વર્ષોથી પાટણમાં રહીએ છીએ ને આજે અમારો પાંચમો પાતશાહી ગુરુ અર્જન દેવજી મહારાજનો શહીદી દાડો છે, એટલે બધા થઈને આજ મનાવીએ છીએ. એના માટે ચણાનો પ્રસાદ કરેલો છે ને લસ્સીનો પ્રસાદ કરેલો છે. 5થી 7 હજાર માણસોનું ફ્રીમાં, બિલકુલ ફ્રીમાં. અમે વર્ષોથી અહીં રહીએ છીએ પાટણના અંદર, 45 વર્ષથી અહીં અમારો વસાર છે, રામનગર પાટણ. જય હિન્દ.
અહેવાલ અનિલ રામાનુજ, Lokarpan.